શું તમે ધોરણ આઠ કે દસ પાસ છો અને તમારું કેરિયર તે બેસ્ટ ફિલ્ડમાં સેટ કરવા માંગો છો? તો આજે જ મુલાકાત લો Mahila ITI Maninagar વસ્ત્રાલની, કે જ્યાં બેસ્ટ ટ્રેડ એ તમારી રાહ જોઈ રહ્યા છે. જેમ કે કોપા એટલે કે Computer Operator and Programming Assistant, જે એક વર્ષનો કોર્સ રહેશે. ડીસી એટલે કે ડ્રાફ્ટમેન સિવિલ, તે બે વર્ષનો કોર્સ રહેશે. આઈટીટીસીએમ એ બે વર્ષનો કોર્સ રહેશે. એફડીટી એટલે કે ફેશન ડિઝાઇનિંગ એન્ડ ટેકનોલોજી, તે એક વર્ષનો કોર્સ રહેશે. એસટી એટલે કે સ્વિંગ ટેકનોલોજી, તે એક વર્ષનો કોર્સ રહેશે. બેઝિક કોસ્મેટોલોજી, જેની અંદર તમને બ્યુટી પાર્લરને લગતું તમામ નોલેજ બેઝિકલી આપવામાં આવશે. આ કોર્સ એક વર્ષનો રહેશે અને આની ખાસિયત એ છે કે આ તમામ ટ્રેડ એફિલેટેડ એનસીવીટી પેટર્નના છે, એટલે કે National Council for Vocational Training, કે જે ઇન્ડિયામાં વેલિડ તો છે જ, પણ ઇન્ડિયાની સાથે સાથે બહારની અધર કન્ટ્રીઝમાં પણ વેલિડ છે. અને અહીંયા ટ્રેડ સિવાયની વધારે નોલેજ માટે અધર એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે. કોર્સ પત્યા બાદ સો ટકા પ્લેસમેન્ટની ગેરંટી તો હોય જ છે. તો હવે તમારે કોર્સ કર્યા બાદ બહાર જોબ શોધવાની પણ જરૂર નથી. તો હા, ખૂબ જ જૂથ સીટો ખાલી છે, તો વહેલા તે પહેલાંના ધોરણે રહેશે. પાંચમો રાઉન્ડ એડમિશન માટે ચાલુ થઈ ગયો છે, જેની છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધીની રહેશે. તો આજે જ મુલાકાત લો Mahila ITI Maninagar વસ્ત્રાલની. ઇન્ક્વાયરી માટે નંબર અને એડ્રેસ તે સ્ક્રીન ઉપર મેન્શન કરવામાં આવેલું છે.